જેલમાં બંધ માફિયા મુખ્તાર અંસારીની તબિયત ખરાબ થઈ છે. બાંદાની મેડિકલ કોલેજમાં મુખ્તાર અંસારીને ગંભીર સ્થિતિમાં દાખલ કરાયો હતો. મેડિકલ કોલેજના આઈસીયુ ઝોનમાં ચુસ્ત પોલીસ વ્યવસ્થા. મુખ્તાર અંસારી યુરિનલ ઇન્ફેક્શનથી પરેશાન હોવાનો અહેવાલ મળી રહ્યો છે. રાત્રે એક વાગે હોસ્પિટલમાં કરવામાં આવ્યો હતો દાખલ. આ પહેલા મુખ્તાર અંસારીએ આરોપ લગાવ્યો હતો કે તેમને જેલમાં સ્લો પોઈઝનિંગ આપવામાં આવી રહ્યું છે. એકવીસ માર્ચે જ્યારે મુખ્તાર અંસારી બારાબંકીની સાંસદ ધારાસભ્ય કોર્ટમાં પ્રખ્યાત એમ્બ્યુલન્સ કેસમાં હાજર થઈ રહ્યા હતા, ત્યારે તેમના વકીલે કોર્ટમાં અરજી આપી હતી કે ઓગણીસ માર્ચની રાત્રે મને મારા ભોજનમાં ઝેરી પદાર્થ આપવામાં આવ્યો, જેના કારણે મારી તબિયત લથડી હતી. મને લાગે છે કે મને ગૂંગળામણમાં થઈ રહી છે અને ડોક્ટરોને એક ટીમ બનાવો, મારી યોગ્ય સારવાર કરાવો. ચાલીસ દિવસ પહેલા પણ ઝેરી દવા આપવામાં આવી હતી. માફિયા મુખ્તાર અંસારીને અત્યાર સુધીમાં સાત કેસમાં સજા થઈ ચૂકી છે. સરકારી કર્મચારીને ધમકાવવાનો, અવધેશ રાય હત્યાકાંડ સહિતના કેસમાં તેનો સમાવેશ થાય છે.